આ તો સત્સંગની સભા છે અને અમારા સદગુરુ દલપતરામ મહારાજની પાવન ધારા પર આપ બધા પધાર્યા અને ખરેખર આપના બધાના દર્શન કરી કોટી કોટી વંદન છે. અમારા પૂજ્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મસિદ્ધ એવા લાલજી મહારાજના શરણમાં કોટી કોટી વંદન છે. બાજુમાં દાદુરામ મહારાજ, એમના શરણમાં કોટી કોટી વંદન છે. અમારા કોનજીભાઈ બાજુમાં શું નામ? મોણકો બાપા, એમને પણ કોટી કોટી વંદન છે. સદગુરુ મહારાજ લાલજી મહારાજે આજે સંત મિલન કો જઈએ તજીએ મોન માયા અભિમાન, જો જો પગ આગે ધરી કોટી અગ્ન સમાન. સદગુરુ શરણમાં જવાથી આપણો અંધકાર દૂર થઈ જાય છે. ગુરુ એટલે અંધકારમાંની પ્રકાશમાં લાવે છે એ ગુરુ છે. અને જેના માથે સદગુરુનો હાથ ના હોય તો આ જીવ જન્મ મરણના ફેરામાં ફસાઈ જાય છે. સદગુરુ એ આપણને બંધનમાંથી છોડાવે છે. ગુરુ એ બંધાવે, સદગુરુ છોડાવે. સૂતો રે જગાડ્યો, મને દેશ દેખાડ્યો, અલખ પુરુષ ઓળખાયો. જેમ ઘરની મને ખબર નથી ગુરુજી, એ ઘર મને તમે બતાવ્યું. તો પરમાત્મા સદગુરુના શરણમાં બ્રહ્મા ગુરુ એ જ વિષ્ણુ, ગુરુ એ જ મહેશ્વર. અને આજે ગુરુનો મહિમા લખવામાં આવતો નથી કે ધરતી કા કરું કાગળ, લિખિત કરું વનરાય, તો ગુરુજી તમારો ગુણ પણ લખ્યો જાય એવો નથી. ગુરુજીનો મહિમા જેટલું આપણે મુખથી વર્ણન કરીએ એટલો ઓછો છે. અમે આ ભૂમિકા પર દલપતરામ મહારાજ હતા અને પુણ્યમ દર પુણ્યમ ભજનનું કાર્યક્રમ અને મારા ફાધર જીવતા અમે આ ભૂમિકા પર આવતા. એ વખત બાવજી એટલો બધો અનંત એમનો પ્રેમ હતો, એટલો ભાવ હતો. આ ભૂમિકા એક જાગૃત કરી છે અને આ બધા સેવકોને મારી વિનંતી છે કે બાવજીની આ પૂર્ણિમા તની પણ આવતી પૂર્ણિમા જે ગુરુ પૂર્ણિમા મહિમા આવે તો બાવજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, બાવજી બરોબર છે, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા બાપજીની થાય એવી દરેક સેવકોની અને મારી બધાની અમારા બાપજીભાઈ બાપજીની બધાની ભાવના છે. તો આ ઈચ્છા બધાની પૂરી થાય એવી અમારા અંતરની ભાવના પણ છે. એટલે દરેક ઓમો સહયોગ કરીને આપણો બાપજીનું કાર્ય કરે પૂરું કરવાનું છે. રતિભાઈ, જેમ કે સમાધિ બાપુની આવી પણ એનો આકાર તો જોઈશે ને, હા, એટલા માટે. અને તમે નાભીથી અવાજ કરી, સગુણાબેન રામદેવજી મહારાજનું ઘણું સેટું હતું, 700 ગ્રામ સેટું હતું, પણ છતાંય સગુણાબેન એ ભૂમિકા પર બોલ્યા હતા ને, અને એ ભૂમિકાનો અવાજ જો પરમાત્મા હોભળતો હોય તો આપણે નાભીની અવાજથી આપણે પુકાર કરીએ એ આપણા સદગુરુ દલપતરામ મહારાજ અને આપણો રણુજો વાળો આપણો શામળિયો ભગવાન આપણી અરજી હોભળે છે.
જેમ કે એ અવાજ એ ભૂમિકા પર જવું પડે અને ભૂમિકા પરથી પરમાત્માની જો નાભી કમળથી સલી મેરી દોર, સુન શિખર ઘન ઘેરા અગમ દોર લગા રહી હે. ઈંગલા પિંગલા કે સુખમણાના નાળ, ત્રિવેણીના મેલના ઉગાડા કમાળ દોર લગરે. એક ફરજ જો લાગી જાય ને તો પછી કોઈ લગાવવાની જરૂર ના આવે. એક ફરજ તમારી લાગી ગઈ, વાત પૂરી થઈ ગઈ. તો બાપજીના શરણમાં વંદન કરી અને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુદેવનો જય, બોલો લાલજી મારા મહારાજનો જય. અને રતન તણા તજાય, કર્મ વિના ન માનવી, જમ સંખલે મુઠ્ઠી ભરા. એ અતતા મુખ જના બન ગણ મોટડા. બીજના શનિવારો જોમલો જગાયો, મારે ઘેર સંતોનો તેડાયા રે. મહાધર્મ દીનો જાડે જાડી રાણી, સતો ધર્મ દીનો જાડે જાડી રાણી, ધન થોડી કહું ને કઠિયાણી રે. મહાધર્મ દીનો જાડે જાડી રાણી. બોલો રામદેવજી મહારાજ કી.
આવતા સંતો આદર ભાવ દેજો, દેજો ગંગા જળ પોડી ઓજી રે. આવતા સંતો આદર ભાવ દેજો, દેજો ગંગા જળ પોડી ઓજી રે. મહાધર્મ દીલો જાડે જાડી રાણી, સતો ધર્મ દીલો જાડે જાડી રાણી, તન થોડી કહું ગઢિયાણી ઓજી રે. મહાધર્મ દીલો જેસલજી રાણી. એવા દર્શન કરજો રે. હસતા મુખના મદ ઘણા મોટડા, એવા દર્શન લેજો રે. મહાધર્મ દીલો જાડે જાડી રાણી, સતો ધર્મ દીલો જાડે જાડી રાણી, તન થોડી કહું ને ગઢિયાણી હોજ રે. મહાધર્મ દીલો જાડે જાડી રાણી. મંડળમાં સરોવર મંડપ છે, પરણે આપ રાજા રે.
સુરતા કુંવારી ઊભી વાટો જોવે તેરા. હાથમાં ફૂલડોની માળા હોજી રે, મહાધર્મ ધીરો જાડે જાડે રાણી, સંતો ધર્મ ધીરો જાડે જાડે રાણી. તોળા કદમો સર્વા મંડપ રોપણાવાલા. વરણ કળંક રાજા રે, મેઘો કુંવારી ઊભી વાટો જોવે તેરા. હાથમાં ફૂલડોની માળા હોજી રે, મેઘ દારૂ ઘેરો સતી બોલો મારા અંગની મંડળી ભરોણી હોજી રે. મહાધર્મ ધીરો જાડે જાડી રાણી, તો ધર્મ ધીરો જાડે જાડી રાણી, કદો થોડી કહો ને કથિયાણી હોજી રે. નારીઓ સંગતા કરો મારા વીરા વીરા. આ તુવરોના કુળમાં પિયરો દેવજી બોલ્યા ઓ બાબાજી. એજી તમે હાથમાં આયેલો હીરો પત ઓ મારા વીરા વીરા. જી પદ ઝીણો ઝીણો દાદ સંભળાય, ગુરુજી મારો આવે છે. એજી મના સવારીના મન સવારીના સુર સંભળાય, ગુરુજી મારો આવે છે. જી મન ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારો આવે છે. ગુરુજી મારા, ગુરુજી મારો ઝીણો ઝીણો નાદ સંભળાય, મારો આવે છે. ગુરુજી મારો આવે છે. ગુરુજી મારો આવે.